નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે જાણ્યા પછી તમારા જીવનમાંથી તમામ સંકટો દૂર થઈ જશે. એક વાસી રોટલી જે બદલી નાખશે તમારું ભાગ્ય. જી હા મિત્રો, આજે આપણે જાણવાના છીએ વાસી રોટલીના એવા ચમત્કારિક ઉપાયો કે જે કરવાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આજે દરેક વ્યક્તિ એક રેસમાં લાગેલી છે, પૈસા કમાવાની રેસ. લોકો દિવસ રાત મહેનત કરી રહ્યા છે, 15 કલાક સુધી કામ કરી રહ્યા છે, પરંતુ ઘણી જ મહેનત કરવા છતાં પણ ઘરમાં પૈસા ટકી નથી શકતા. તકલીફો પૂરી થવાનું નામ જ નથી લઈ રહી અને આ તકલીફો દૂર કરવા લોકો મંત્ર, તંત્ર, જપ, વિધિ અને ના કરવાનું કરી રહ્યા છે અને થોડી ઘણી બચત પણ આ બધું કરવામાં બરબાદ કરી નાખ્યા છે. પરંતુ આજે આપણે એક એવો ઉપાય જાણવાના છીએ જે કરવામાં તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાનો નથી. તમારા ઘરમાં વધેલી વાસી રોટલીનો એક ઉપાય કરી દેશે તમારા જીવનની તમામ તકલીફો દૂર. પરંતુ તમને બધાને એક પ્રશ્ન જરૂર થશે કે એક સામાન્ય વાસી રોટલી તે કંઈ તમારી તકલીફો કેવી રીતે દૂર કરશે? પરંતુ આપણે ત્યાં એક કહેવત છે કે શ્રદ્ધાથી માણસ પહાડો ઓળંગી જાય છે. અને બીજી વાત કે ધાર્મિક ગ્રંથમાં લખેલી કોઈ વાત ખોટી હોતી નથી. માટે જે વ્યક્તિ શ્રદ્ધા અને વિશ્વાસથી કોઈ કાર્ય કરે તો તેના પર જરૂરથી ભગવાનની કૃપા થાય છે અને તેના જીવનની તકલીફો દૂર થાય છે.
પરંતુ આ જાણવા માટે તમારે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવું પડશે. અને જો તમને વિડીયો સારો લાગે તો લાઇક તથા શેર જરૂર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. વાસી રોટલીનો આ ઉપાય ચૂપચાપ કરી દેજો. માતા લક્ષ્મીની એવી કૃપા થશે કે તમારી 7 જન્મોની ગરીબી દૂર થઈ જશે. એટલા પૈસા કમાવા લાગશો કે તેને સાચવવા તમારા માટે મુશ્કેલ થઈ જશે. આ ઉપાયને જો તમે કરી દેશો તો તમારા જીવનમાં બધા સંકટો દૂર થઈ જશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા છો તે વસ્તુ તમને મળી જશે. પછી ભલે કરોડોનું ધન જોઈતું હોય, પત્નીનો પ્રેમ જોઈતો હોય, લગ્ન નથી થઈ રહ્યા તો લગ્ન થઈ જશે, સંતાનનું સુખ મળશે, પરિવારમાં સુખ શાંતિ હશે. બસ તમારે વાસી રોટલીનો આ એક નાનકડો ઉપાય કરી દેવાનો છે. આપણા ધર્મ અને શાસ્ત્રોમાં ઘણી એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જેને સમજવું થોડું મુશ્કેલ હોય છે, પરંતુ જ્યારે આ વસ્તુઓ અસર કરે છે તો ભિખારી પણ રાજા બની જાય છે. ધાર્મિક માન્યતાઓમાં વાસી રોટલી એટલે કે રાતની વધેલી રોટલીને ક્યારેય વ્યર્થ માનવામાં આવી નથી. વાસી રોટલીનો આ ઉપાય જ્યારે તમે કરશો તો તમે પણ માલામાલ થઈ જશો.
દરેક વ્યક્તિ ઈચ્છે છે કે માતા લક્ષ્મી નવા વર્ષમાં તેમના ઘરે પધારે, પરંતુ અવારનવાર દરેક વ્યક્તિના ઘરે માતા લક્ષ્મી પધારતા નથી, કારણ કે માતા લક્ષ્મી ચંચળ હોય છે, તે વધારે ક્યાંય ટકતા નથી. પરંતુ જે ઘરમાં માતા લક્ષ્મી ટકી જાય છે, જે ઘરમાં માતા લક્ષ્મીની કૃપા થઈ જાય, તે ઘર હંમેશા ધન ધાન્યથી ભરપૂર રહે છે. ક્યારેય ત્યાં ધન અને અન્નની કમી નથી થતી. તમારા ઘરની રસોઈની એક સાધારણ એટલે કે વાસી રોટલી તમને એટલા ભાગ્યશાળી બનાવી દેશે કે તમારા ઘરમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં થાય, ધનનો વરસાદ થવાનું શરૂ થઈ જશે. પરંતુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં ભૂખ્યાનું પેટ ભરાય, પશુ પક્ષીઓનું સન્માન હોય, ત્યાં દરિદ્રતા ક્યારેય પગ મૂકતી નથી.
વાસી રોટલી, જેને અવારનવાર આપણે ફેંકી દઈએ છીએ, તે માતા લક્ષ્મીને બોલાવવાનો સૌથી સરળ ઉપાય માનવામાં આવ્યો છે. જીવનમાં બધું જ મેળવવાની ચાહત હોય છે: ધન, સુખ, શાંતિ, તરક્કી, સ્વાસ્થ્ય, પરિવાર, સારા સંબંધો. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે લાખો પ્રયત્નો છતાં કેમ કોઈના ઘરમાં પૈસા આવતા જ નથી અને આવતા વેત જ નીકળી જાય છે? કેમ મહેનત પછી પણ વેપાર થંભી જાય છે? કેમ નોકરીમાં પ્રમોશન વારંવાર અટકી જાય છે? અને કેમ ક્યારેક ઘરમાં કલેશ, બીમારી અને અશાંતિ કબજો જમાવી લે છે? સત્ય એ છે કે આપણા જીવનમાં માત્ર આપણી મહેનત જ નહીં, પરંતુ દિવ્ય ઉર્જાઓનો પ્રવાહ પણ મહત્વ રાખે છે. આ ઉર્જા જ છે જે ઘરને મંદિર બનાવે છે. આ ઉર્જા જ છે જે ધન, સુખ અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે. પરંતુ જ્યારે આ ઉર્જા અટકી જાય છે, તો જીવનમાં અવરોધો આવી જાય છે. શાસ્ત્રો અને પૂર્વજોએ આપણને નાના નાના એવા રહસ્યો જણાવ્યા છે જે દેખાવમાં સાધારણ છે, પરંતુ અસરમાં અસાધારણ માનવામાં આવે છે. આપણે રોજે આપણા ઘરની રસોઈમાં કેટલીક વસ્તુઓ ફેંકી દઈએ છીએ, જેમાં સૌથી સામાન્ય છે રાતની વધેલી રોટલી. આપણે વિચારીએ છીએ કે આ માત્ર ખોરાક છે, પરંતુ નહીં. રાતની વાસી રોટલી માત્ર ભોજન નથી, તે એક સાધના છે, એક ચુંબક છે, જેનો જો યોગ્ય સમયે, યોગ્ય રીતે, યોગ્ય ઉપયોગ થાય તો ધન, સુખ, તરક્કી, શાંતિ અને આશીર્વાદ ખેંચી લાવી શકે છે. આ વિડિયો તમારા માટે છે. જો તમે ઈચ્છો છો કે દેવું ઉતરી જાય, તમે ઈચ્છો છો કે ઘરમાં ધનનો પ્રવાહ સતત બની રહે, તમે ઈચ્છો છો કે વેપારમાં ગ્રાહકો વધે, અથવા તો ઈચ્છો છો કે તમારા ઘરમાંથી કલેશ, અશાંતિ અને બીમારીની અસર ખતમ થઈ જાય, તો આવો આ રહસ્યમય યાત્રાની શરૂઆત કરીએ. આ નાના નાના ઉપાયોને આપણે એક એક કરીને જાણીશું, જે ન કેવળ તમારા જીવનની દિશા બદલી શકે છે, પરંતુ તમારી કિસ્મતનો દરવાજો પણ ખુલી શકે છે. તો ધ્યાનથી સાંભળજો, કારણ કે આજે તમે એક એવા રહસ્યના દ્વાર પર ઊભા છો જે તમારા જીવનને બદલી શકે છે.
તમારામાંથી ઘણા લોકો ધન દૌલતની તંગીથી ખૂબ જ પરેશાન છે. દિવસ રાત તમે મહેનત કરી રહ્યા છો, પરંતુ પરિણામ પ્રાપ્ત જ નથી થઈ રહ્યું.
જેટલી મહેનત કરો છો તેનું તમને એક ટકો પણ પરિણામ નથી મળતું, પરંતુ કેટલાક એવા લોકો છે જે ઓછી મહેનતમાં પણ લાખો કરોડો રૂપિયા કમાઈ લે છે. આખરે આવું કેમ? કારણ કે તેમના ઉપર માતા લક્ષ્મીની કૃપા હોય છે. તેમનું નસીબ હંમેશા ચમકદાર રહે છે. તેમના ઉપર મહાદેવની સાથે સાથે આ બ્રહ્માંડની બધી શક્તિ મહેરબાન હોય છે. અને જો તમે પણ ઈચ્છો છો તો તમારા ઉપર પણ બ્રહ્માંડની શાહી શક્તિઓ પ્રસન્ન થઈ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આજે આપણે જાણવાના છીએ વાસી રોટલીના ચમત્કારિક ઉપાય વિશે. દેવામાંથી મુક્તિનો ઉપાય. દેવું એ બોજ છે જે માણસના માથા પર ચડીને તેની રાતની ઊંઘ છીનવી લે છે. મેં એવા ઘણા લોકોને જોયા છે જેમની કમાણી ઠીકઠાક હોય છે, પરંતુ દેવું એવું દબાવે છે, બધા પૈસા આવતા પહેલાં જ ચાલ્યા જાય છે. રાત્રે જેણે બધા સૂઈ જાય ત્યારે પોતાની વધેલી રોટલી પર સરસવનું તેલ લગાવીને માથા પાસે રાખીને સૂઈ જવું. રાતભર તે રોટલી તમારા બધા દુઃખ અને બોજને પોતાનામાં ખેંચી લેશે. પછી સવારે ઉઠતા જ કોઈની સાથે વાત કર્યા વગર નહાઈને તે રોટલી કોઈ કાળા કૂતરાને ખવડાવી દેવી. જેમ જેમ તે કૂતરો તેને ખાશે તેમ તેમ તમારું દેવું હળવું થતું જશે. લક્ષ્મીને ઘરે બોલાવવાનો ઉપાય. ગુરુજનો કહેશે છે કે ગાય માતા ધરતી પર સ્વયં દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. જો તમે લક્ષ્મીને ઘરે બોલાવવા ઈચ્છતા હો તો સૌથી પહેલાં ગૌમાતાને તૃપ્ત કરવા પડશે. રાતની વધેલી રોટલી લો, તેના પર થોડું શુદ્ધ ઘી લગાવો અને સવારે સૌથી પહેલાં ગૌમાતાને ખવડાવી દો. કહેવાય છે કે જેવી ગાય તે રોટલી ખાય છે તેવી જ લક્ષ્મી માતા તમારા ઘરની દહેલેજ પર પગ મૂકી દે છે.
વેપારમાં વૃદ્ધિનો અચૂક ટોટકો. વેપારમાં ક્યારેક ક્યારેક મહેનત છતાં ગ્રાહકો આવતા નથી, દુકાન ખાલી રહે છે અને માણસ હતાશ થઈ જાય છે. એવામાં પિતૃઓના આશીર્વાદ લેવા ખૂબ જ જરૂરી છે. રાત્રે એક વાસી રોટલી પર ગોળ રાખીને મૂકી દો. સવાર થતાં જ તે રોટલી કાગડાને નાખી દો. કાગડાને પિતૃઓનો દૂત માનવામાં આવે છે. જ્યારે કાગડો તે રોટલી ખાય છે તો માનો કે તમારા પિતૃઓ તૃપ્ત થઈ જાય છે, અને જ્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે તો વેપારમાં આવતા અવરોધો દૂર થઈ જાય છે અને ગ્રાહકો આપોઆપ વધવા લાગે છે. નોકરીમાં પ્રગતિનું રહસ્ય. નોકરીમાં મહેનત તો બધા કરે છે, પરંતુ પ્રગતિ દરેક કોઈના ભાગ્યમાં નથી હોતી. તેનું કારણ ગ્રહોની સ્થિતિ અને શુભ ઉર્જાની કમી પણ હોઈ શકે છે. જો તમને લાગે છે કે પ્રમોશન કે પ્રગતિ અટકી ગઈ છે તો રાતની રોટલી પર દૂધના કેટલાક ટીપા છાંટી દો અને સવારે તેને સફેદ ગાયને ખવડાવી દો. ગાયના મુખમાંથી નીકળેલા આશીર્વાદ તમારી કિસ્મતને ચમકાવી દેશે. ઘરમાં શાંતિ અને પ્રેમનો ઉપાય. ક્યારેક ક્યારેક ઘરમાં પૈસાની કમી નથી હોતી, પરંતુ તોય લડાઈ ઝઘડા, કલેશ અને તણાવ રહ્યા કરે છે. જો તમારા ઘરમાં પણ આવું માહોલ છે તો વાસી રોટલીનો આ નાનકડો ઉપાય કરી લો. રાતની વધેલી રોટલી સવારે લઈને નાના નાના ટુકડા કરી દો અને તેમને ચકલીઓ કે કબૂતરોને નાખી દો. કહેવાય છે કે જેવા પક્ષીઓ તે રોટલી ખાય છે અને કલબલાટ કરતા ઉડી જાય છે, તેવી જ ઘરની નકારાત્મક ઉર્જા પણ ઉડી જાય છે. ધીમે ધીમે ઘરમાં પ્રેમ, શાંતિ અને પરસ્પર સમજણ વધવા લાગે છે. શત્રુનાશનો ટોટકો.
દરેક વ્યક્તિના દુશ્મન તો હોય જ છે. ક્યારેક કોઈ પડોશી, ક્યારેક કોઈ ઓફિસનો સાથી, કોઈને કોઈ તો હંમેશા પાછળ પડ્યો જ રહે છે. જો કોઈ દુશ્મન તમને હેરાન કરી રહ્યો હોય તો રાતની રોટલી પર હળવો લાલ સિંદૂરનો ચાંદલો કરી દો. સવાર થતાં જ તે રોટલી કોઈ કૂતરાને ખવડાવી દેવી. કહેવાય છે કે જેવો કૂતરો તે રોટલી ખાય છે તેવો જ શત્રુનો દિમાગ કમજોર પડી જાય છે. તેની ચાલો અને ષડયંત્રો આપોઆપ નિષ્ફળ થઈ જાય છે. આ ઉપાય ગુપ્ત રાખજો, કોઈને ન કહેતા, નહીતર અસર ઓછી થઈ જશે. બીમારી અને નકારાત્મકતા દૂર કરવાનું રહસ્ય. રોગ હંમેશા શરીરથી નથી આવતા, ક્યારેક ક્યારેક તે નકારાત્મક શક્તિઓની અસર પણ હોય છે. જો ઘરમાં સતત બીમારીઓ ચાલી રહી હોય તો રાત્રે વધેલી રોટલીને માથા પાસે રાખીને સૂઈ જાઓ. આખી રાત તે રોટલી તમારી બીમારી અને નકારાત્મકતાને ખેંચી લેશે. સવારે ઉઠીને નહાઈને તે રોટલી ગાયને ખવડાવી દો. કહેવાય છે કે જેવી ગાય તે રોટલી ખાય છે તેવી જ ઘરમાંથી રોગ અને અશાંતિની અસર હટી જાય છે.
સમસ્યાઓના નિરાકરણ માટે વાસી રોટલીના વિશેષ ઉપાયો. લગ્ન માટે મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરવા કે લગ્ન જીવનના અવરોધો દૂર કરવા માટે સાંજના સમયે 11 ઘઉંની રોટલી બનાવો. તે 11 રોટલીને ઘરના મંદિરમાં ભગવાન સમક્ષ અર્પિત કરો. અગરબત્તી દીવો કરો. થોડીવાર પછી રોટલીના સરસ રીતે ટુકડા કરી લો, મસળી લો અને તેમાં થોડું દૂધ ભેળવીને કૂતરાઓ કે કૂતરાના બચ્ચાને ખવડાવી દો. આનાથી લગ્નમાં આવતી બાધા દૂર થઈ જશે. દેવામાંથી મુક્તિ. રાત્રે એક રોટલી લો અને તેના પર થોડુંક સરસવનું તેલ લગાવી દો. રાત્રે સૂતી વખતે પોતાના માથા પાસે એટલે કે ઓશિકા પાસે તે રોટલી રાખી દો. સાથે એક લોટો પાણી ભરીને રાખો, જેમાં થોડું મીઠું નાખી દેજો અને લોટા ઉપર તે રોટલી નાખી દેજો. આખી રાત તે રોટલીને ત્યાં જ રહેવા દો. આનાથી માથા પરનો બોજ, ગયા જન્મના કે આ જન્મના ખરાબ કર્મ ઉતરી જશે. સવારે ઉઠીને તે પાણીને પીપળાના ઝાડ, આંબલીના ઝાડ કે વડના ઝાડ નીચે નાખી દો. તે રોટલીને કોઈ કાળા કૂતરાને ખવડાવી દો. આ ઉપાય ફક્ત એક જ વાર કરવાનો છે. આનાથી દેવું જલ્દી ઉતરવાનું શરૂ થઈ જશે. અપાર ધન સંપદા અને ગરીબી દૂર કરવા ઓછામાં ઓછી એક રાતની વધેલી વાસી રોટલી સવારે લેવાની છે. તે વાસી રોટલી પર હળવું ઘી લગાવી દો ગરમ કરીને. તે રોટલીને ગૌમાતાને ખવડાવી દો. આ ઉપાય સતત ઓછામાં ઓછા 21 દિવસ રોજે અવશ્ય કરો. આનાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થશે, દરિદ્રતા મટશે, ધન આવવાનું શરૂ થશે અને સુખ સમૃદ્ધિના રસ્તા ખુલશે. સ્વાસ્થ્ય અને રોગમાંથી છુટકારો. રાતની વધેલી રોટલીને સવારે સૂર્યોદય પહેલાં કોઈ સફેદ ગાયને ખવડાવી દો. કહેવાય છે કે આનાથી ધીમે ધીમે જૂની બીમારીઓ ઠીક થવા લાગે છે અને શરીરમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. સંતાન સુખ. રાતની વાસી રોટલી પર હળવો ગોળ મૂકી દો. સવાર થતાં જ તે રોટલી કોઈ ગાયને ખવડાવી દો. આનાથી દંપતીના જીવનમાંથી સંતાન બાધા દૂર થવા લાગે છે. ઘરમાં શાંતિ અને પ્રેમ એટલે કે ઝઘડા દૂર કરવા રાતની વધેલી રોટલી સવાર થતાં જ નાના નાના ટુકડાઓમાં કાપીને પક્ષીઓને ખવડાવી દો, ચકલી કે કબૂતરને. આનાથી ઘરની નકારાત્મકતા ઉડીને ચાલી જાય છે અને પ્રેમ શાંતિ વધવા લાગે છે.
તંત્ર મંત્ર અને કાળા જાદુ દૂર કરવા. રાતની વધેલી રોટલીને સરસવના તેલથી હળવી ભીંજવી દો. તેને પોતાના માથા પાસે રાખીને સૂઈ જાઓ. સવારે ઉઠીને તે રોટલીને કોઈ કાળા કૂતરાને ખવડાવી દો. કાળો કૂતરો શનિદેવનો દૂત હોય છે અને તેના રોટલી ખાવાથી તંત્ર મંત્ર અને ખરાબ શક્તિઓનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. ધન ટકાવવા અને ખર્ચ ઘટાડવા. ઘરમાં બનેલી એક રોટલીને એક લોટા પાણીની સાથે તમારા ઘરના મુખ્ય દ્વાર પર રાખી દો. પછીની સવારે સૂર્યોદય પહેલાં તે રોટલીને કોઈ ગાયને ખવડાવી દો અને પાણીને પીપળાના ઝાડના મૂળમાં ચઢાવી દો. આનાથી ઘરમાં ધનનો પ્રવાહ હંમેશા બન્યો રહેશે અને દરિદ્રતા દૂર થશે. દર્શક મિત્રો, યાદ રાખો, વાસી રોટલી કોઈ સાધારણ વસ્તુ નથી. તે સાધના છે, તે ઉપાય છે, તે એ શક્તિ છે જે તમારા જીવનમાં ધન, સુખ, શાંતિ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ લાવી શકે છે. જો તમે શ્રદ્ધાથી, વિશ્વાસથી અને ગુપ્ત રૂપે આ ઉપાય કરશો તો આવનારું આખું વર્ષ તમારા ઘરે લક્ષ્મીજીનો વાસ રહેશે, ગરીબી, દેવું અને દુઃખ તમારાથી દૂર ભાગી જશે અને તમે ધન ધાન્યથી ભરપૂર થઈ જશો.